Of you. લવ, પ્યાર, મોહબ્બત, પ્રેમ, ઈશ્ક, દિલ્લગી, આ બધાને માટે બે વ્યક્તિની જરૂર પડે, એક હમ અને એક તુમ. લવ મેરેજ હોય કે એરેન્જ મેરેજ હોય, પહેલા એકમેકને કોઈ ઓળખતું હોતું નથી, પણ તમારા મનમાં મળવાથી એક ઈશારો થાય કે આ જ મારો હમસફર છે. મેરેજ થાય, છોકરાઓ થાય, એને સેટ કરો, છોકરાઓ સેટ થઈ જાય, જિંદગી ખુશીથી નીકળતી જાય. અને એટલામાં તો આપણા સિનિયર સિટીઝન એજમાં આવી જઈએ, 60-65 સુધી પહોંચી જઈએ છે, ત્યારે પણ એ પ્રેમ તો અકબંધ જ રહે છે. અલબત્ત યંગ એજ કરતા 60-70 પછીનો પ્રેમ બહુ જ જરૂરી હોય છે. એ સાથ બહુ એના વગર ચાલતું નથી, એવું what I feel. તો આ હમ અને તુમના ત્રણ ગીતોના ત્રણ ફેઝ અમે ગીતો પર રજૂ કરીએ છીએ. Thank you.
तुम और हम खुश हैं यूं आज मिलके, हम और तुम, तुम और हम खुश हैं यूं आज मिलके। जैसे किसी संगम पर
हम जब होंगे 60 साल के और तुम होगी 55 की, बोलो प्रीत निभाओगी ना तब भी अपने बचपन की।
जब होगी 60 साल की और मैं होंगी 55 की, प्रीत की जोत जलाऊंगी मैं तब भी अपने बचपन की।
Thank you, thank you, thank you. એક વધારાના ગુલાબ લઈ લો. ખુશ થઈ ગયા, એક વધારાના ખુશ ખુશ.
इतने सालों से मैं ही तो वैलेंटाइन हूँ आपकी।